નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. આજ રોજ તલોદ શહેર ભાજપ દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ટીઆર ચોકડી ખાતે સ્વચ્છતા અભિયાન, પોયડા ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ, નીલકંઠ મહાદેવ તલોદ ગામ ખાતે પંચોતેર વખત જળાભિષેક તેમજ આંગણવાડીમાં સુપોષણ અભિયાન અંતર્ગત ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, અમિતભાઈ ચૌધરી, સેવા પખવાડિયા કાર્યક્રમના ઇન્ચાર્જ એચ બી ઝાલા, સહ ઇન્ચાર્જ વિનુભાઈ સુથાર, બેચરસિંહ મકવાણા તેમજ તલોદ શહેર સંગઠનમાંથી ઉપપ્રમુખ પ્રકાશસિંહ મકવાણા, કેસી પટેલ, કલ્પનાબેન શાહ, તલોદ શહેર મંત્રી જયશ્રીબેન સોની, વસુમતીબેન શાહ, નાથુસિંહ રાઠોડ, દિલીપકુમાર શાહ, નગરપાલિકાના કોર્પોરેટર પ્રકાશસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, દિલીપકુમાર ચૌધરી, હરેશકુમાર ચૌધરી, પ્રેમિલાબા ઝાલા, રચનાબેન ગાંધી, અનસુયાબેન સુથાર, ગુણવંતસિંહ સોલંકી, રમીલાબેન બારોટ, રાધાબેન પ્રજાપતિ, વસુબેન સોલંકી, દક્ષાબેન પ્રજાપતિ, રશ્મિકાંત પટેલ, એસસી મોરચાના પ્રમુખ દિલીપભાઈ ધાનેક, બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિક્રમસિંહ રાઠોડ, મહામંત્રી ગોવિંદસિંહ ઝાલા, શક્તિ કેન્દ્ર સંયોજકો સુરેશભાઈ શાહ, કમલેશભાઈ પ્રજાપતિ, ખોડાભાઈ દેસાઈ, બેચરસિંહ મકવાણા, પૂર્વ હોદ્દેદારો વિનુભાઈ ચૌહાણ, કાંતિભાઈ પ્રજાપતિ, માનસિંહ ઝાલા, ખોડસિંહ કે ઝાલા, રમેશભાઈ બારોટ તેમજ સુરેશભાઈ પ્રજાપતિ વગેરે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.